મહેસાણા જિલ્લામાં the Mehsana Urban Cooperative Bank election મામલે ગણતરીના કલાકો જ બાકી રહ્યા છે, ત્યારે મહેસાણા, વિસનગર તથા વિજાપુર વગેરે સ્થળો ઉપર વિશ્વાસ પેનલનું કાર્યાલય ખોલવામાં આવ્યું છે. મહેસાણા ખાતે ચાલી રહેલી અર્બન બેંકની ચૂંટણીના પ્રચારના માહોલમાં વિશ્વાસ પેનલનું કાર્યાલય ખુલ્લું મૂકવામાં આવ્યું છે. જોકે એપોલો ગ્રુપ આનંદ પટેલે અપીલ કરી હતી કે 3 ઓગસ્ટ 2025ના રોજ યોજાનાર ચૂંટણીમાં વધુમાં વધુ અર્બન બેંકના સભાસદો વિશ્વાસ પેનલના તમામ ઉમેદવારોને વોટ આપી જંગી બહુમતીથી જીતાડે તેવી મીડિયાના માધ્યમથી અપીલ કરવામાં આવી હતી.
આ જનમેદની છે એ સભ્યોનો જે ઉભરો છે, આ બેંકમાં જે ખોટું થઈ રહ્યું છે એને ધ્યાનમાં રાખી આ સભાસદો પરિવર્તન લાવવા માગે છે અને એની સ્પષ્ટતા દેખાય છે. અત્યારે આ રોડ ઉપર એક સભા થઈ હતી, છતાં પણ આજે તમે સંખ્યા જુઓ, એટલો લોકોનો ઉત્સાહ છે.
બસ, મહેસાણા અર્બન કોઓપરેટિવ બેંકની આ જે પેટા ચૂંટણી છે આઠ ડાયરેક્ટરોની, એમાં અમારી પેનલ આઠ ઉમેદવાર સાથે ઉગતા સૂર્યના નિશાન સાથે ઊભી છે અને અમે ઘણી બધી જગ્યાએ સભાઓ કરી રહ્યા છીએ અને સભાસદોને બેંકની અત્યારની સાચી માહિતી આપી રહ્યા છીએ, બેંકમાં કયા પ્રકારનું કામકાજ થઈ રહ્યું છે અને હવે બેંકને એક સ્વચ્છ અને પારદર્શક વહીવટની ખૂબ જરૂર છે, તો એ વિષય લઈને અમે લોકો સમક્ષ જઈએ છીએ અને દરેક જગ્યાએથી અમને ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે. હું શબ્દ એવો કહીશ, ઉદ્ધાર એમ નહીં પણ પરિવર્તનથી સમૃદ્ધિ. આપણે ઉદ્ધાર તો તેનો કરવાનો હોય કે જેને તકલીફ હોય. બેંક પોતે એક જમાનામાં પૂરી સદ્ધર હતી, છેલ્લા થોડાક વર્ષોમાં એમાં થોડીક હાલત કથળી ગઈ છે, પણ હજી સમય છે કે આપણે એ બેંકને સુધારી, સારા પાટે ચડાવી અને ફરીથી પ્રગતિથી સમૃદ્ધિ તરફ લઈ જઈએ.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.